પ્રેમમય રસની વાત કરી છે. એની આગળ ગુરુ સતાર સાહેબને અનવર મળ્યા. સતાર સાહેબની આ વાણી છે ને, જેને અનવર ગુરુ મળ્યા અને જે પડદા છે એ ઉઘાડા કર્યા ગુરુ મહારાજે અને શબ્દ અને સુરતાના લગ્ન કર્યા. તો નુરત સુરતના બધા ખેલ છે. તો સુરત સદગુરુ મહારાજના દેશમાં ગયા પછી અને પોતાનો અનુભવ આવીને નુરતાને કહેશે કે સાંભળ નુરત, અરે હું તો આ હાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. આ હાલી ભરવાને પાણી રે, મને બોલાવે બોલાવે સતગુરુ જ્ઞાની. આ હાલી ભરવા પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. તો નુરતા કહેશે કે બેન તો અનુભવ કરીને આવી તો એવા સદગુરુ મહારાજ બોલાવે તો કંઈક આના અનુભવની વાત કરીને. ત્યારે કહેશે કે હું કુંવારી હતી સુરતા કે, પણ સદગુરુ મહારાજે મને મારો પતિ નક્કી કરી દીધો, મારા પિયુ મને ઓળખાવી દીધા અને મારું સાસરિયું મને બતાવ્યું. ત્યારે નુરતા કહેશે કે તું સાસરિયામાં જઈને આવી તો આ સાસરિયાના એટલા વખાણ કેમ કરે? ત્યારે નુરતાને કહેશે કે જે કુંવારી હોય ને એને પિયુનો અનુભવ ન હોય, કારણ કે આમાં અનુભવ હોય ને એ જો સંતોની વાણી તમે જુઓ, અરે આમાં વીતી જઈ હોય એ તો જાણે રે, એ આ પર વીતી હું જાણે પ્રીતને. હે નુરતા, મને વીતી જઈ છે અને જે આ પાંચ તત્વની કાયામાંથી મારા ગુરુ મહારાજે પરણાવી અને ગુરુ મહારાજના દેશમાં જઈને આવીને પછી મને પિયરિયું બહુ વાલું લાગતું નથી અને સાસરિયાની મને માયા લાગી છે. અને એ સુરતા શું કહે છે? એ જ છોડી પિયરિયું, એ છોડી રે પિયરિયું, મારે જાવું રે સાસરીએ સાસરીએ, એમાં શરમ મને સાની રે જી રે, એમાં શરમ મને સાની રે, મને બોલાવે બોલાવે સતગુરુ જ્ઞાની.
આ હાલી ભરવાને પાણી રે મને બોલાવે સતગુરુ જ્ઞાની, બોલાવે સતગુરુ જ્ઞાની. છોડી પિયરિયું મારે જાવું સાસરીએ કે એમાં શરમ મને શાની? શરમ ક્યાં સુધી લાગે? જ્યાં સુધી પિયુનો ભેટો ન થયો હોય ત્યાં સુધી. અને શબ્દને સુરતા જે મળ્યા એ અનુભવની વાત જેને અનુભવ કર્યો હોય એને જ ખબર પડે. બાકી વાણીમાં લાવીને જો કોઈ કહેતું હોય કે આ અનુભવ છે, વાત ખોટી પડે. કારણ કે ભલામણા અનુભવની વાતો છે આ, જેમાં ભાણ સાહેબ, રવિ સાહેબ એને ઓળખાણ કરાવીને કે જ્યાં સુધી વાણીમાં આવી શકે ત્યાં સુધી તો કહો. રવિ સાહેબને તો એવું કીધું હતું, કહો અનુભવ કા રૂપ તો બડે તુમ સંત કહાઓ. પણ આ વાણી કેમ વાણીમાં આવી? આ તો નિર્વાણી પદની વાત, જ્યાં વાણી વિરામ પામી જાય. કારણ કે પછી પોતાના પિયુ વગર ચાલતું નથી. પિયુને મળ્યા એની આશ બહુ મોટી છે. અને શબ્દ અને સુરતા મળ્યા પછી શું કહે છે? એ જે પિયુજી વિનાનું વાલીડા, એ પિયુજી વિનાનું મારે ઘડીએ નો હાલે રે હાલે, વીતી રે જાય છે જુવાની રે મારી, વીતી રે જાય છે જુવાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, એ મને બોલાવે બોલાવે સતગુરુ જ્ઞાન. પિયુજી વિના ઘડીએ ન હાલે, ભલામણા ક્યાંથી હાલે? કારણ કે શ્વાસે શ્વાસે સમરણ ચલે નહીં પુણ્ય કે પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ. જય ગુરુ મહારાજે કીધું એ શબ્દને સુરતા બે મળે ત્યારે જ આ મોતીડું પરોવાય છે. બાકી સંતોએ કીધું કે જેને ઈંગલા પિંગલા કહીએ, કોઈ સંતો કહે જેને ચંદ્ર અને સૂરજ કહીએ, સંતો કહે છે જેને અરધ અને ઉરધ કહીએ, કોઈ સંતો કહે છે શ્વાસ અને ઉશ્વાસ કહીએ. પણ જ્યારે બે મળે ને એનો જ આ પાવર છે. કારણ કે સંતો ઘણા જુગતીમાં સમજાવે છે આપણને વાણીમાં કે આંજવાળું પ્રકાશ છે એ શેનો છે? ગલોપનો છે, પાવરનો છે? પણ ગલોપ ઉતારી લ્યો કદાચ તો પાવર અહીંયાથી વયો ન જાય. એ ઉડી ગયેલો પાવર ગલોપ ઉતારી લ્યો અને બીજો ગલોપ ચડાવો એટલે તરત ગલોપ થાય, કારણ કે પાવર તો અખંડ ભર્યો છે ભલામણા. એવી રીતે આમાં આત્મા છે, પણ પાવર અને અર્થિંગ બેથી ના બે ચાલે છે બધું. તો આવી ઓળખાણ કરાવી, શબ્દને સુરતા જ્યારે મળે ને ત્યારે જ આ મોતીડું પરોવાય છે. અને ગુરુ મહારાજના દેશની અનુભવની વાત કરે છે સુરતા આવીને કે નુરતાને કહેશે કે જેટલું વાણીમાં આવી શકે એટલું હું તને વર્ણન કરીને સમજાવું છું કે મારા સદગુરુ મહારાજની જે ગગન ગુફા કહેવામાં આવે છે, જેને ગગન મંડળ કહેવાય, શૂન્ય મંડળ કહેવાય, સદગુરુ મહારાજનો દેશ કહેવાય, અહીંયાથી અનુભવ રૂપે આવી અને જે મને નિશાની મળી ને એ નિશાની હું તને આપું છું. અને સુરતા સમજાવે ને શું કહે છે? એ જે ગગન મંડળમાં ઉન્મુખ કૂવો રે કૂવો, ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, એમાં ટપકે છે અમીરસ પાણી રે, જેમાં ટપકે અમીરસ પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. આ હાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. આવી રીતે ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, જેને ઊંધો કૂવો કહેવામાં આવે છે કે આ કૂવો ઊંધો કેવો હોય છે. જો કબીર સાહેબની વાણી છે ને, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘરે આણી. તો એવી અવળવાણીમાં સમજાયું છે, ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, એમાં ટપકે છે અમીરસ પાણી. ત્યારે નુરતા બે હાથ જોડીને પોતાની બહેનને કહેશે કે આવો તો અનુભવ કરીને આવીશું, તો આનો રસ્તો તો મને બતાવે, મારે હાલવું છે આ રસ્તે. ત્યારે સુરતા કહે છે તો કે સાંભળ નુરતા, આ એકલા હલાય એવું નથી, આની માટે પહેલાં તારે લગ્ન કરવા પડે અને પિયુને બંને મળો તો આ રસ્તે જવાય છે. અને જેની એંધાણી સુરતાએ આપણને આમાં આપી છે. આવો ઈંગલા રે પિંગલાનો માર્ગડો છોડીને છોડીને, ઈંગલા પિંગલાનો ઈંગલા પિંગલાનો માર્ગ છોડીને રે છોડીને, સુખમણા માર્ગે જવાની રે, હું તો સુખમણા માર્ગે જવાની રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની. આ હાલી ભરવાને પાણી રે, મને બોલાવે સતગુરુ, બોલાવે સતગુરુ. આવો કે હે નુરતા, ઈંગલા અને પિંગલાનો બે માર્ગ છે આમાં, પણ આ માર્ગ સદગુરુ મહારાજે દેખાડ્યો એમ બંને મળે તો ત્યાં જવાય છે. કારણ કે જેની દ્રષ્ટિ, જેને શાન કહી શકાય, ગુરુ મહારાજે કીધું કે સાહેબ કા ઘર દૂર નહીં જૈસે લંબી ખજૂર, ચડે તો રામરસ ચાખી અને પડે તો ચકનાચૂર. આટલો જ ખેલ છે, તમારેથી જરાય સાહેબ આઘો નથી. પણ ગુરુ મહારાજ સિવાય આ ઓળખાણ કોણ કરાવી શકે કે સુખમણાનો માર્ગ લેવી તો અહીં જવાય છે. અને એની આગળ સતાર સાહેબને ગુરુ અનવર મળ્યા, એને નામાસણમાં પૂરી એંધાણી બતાવી. એનું આ નામાસણ છે. એ જ દાસ સતારને અનવર મળિયા રે મળિયા, પૂરી મળી છે ધાણી રે, મને પૂરી મળી છે ધાણી રે, મને બોલાવે સતગુરુ જ્ઞાની, બોલાવે સતગુરુ જ્ઞાની. આવી રીતે સતાર સાહેબને ગુરુ અનવર મળ્યા અને પૂરી આંધાણી આપી દીધી અને મોક્ષ ગતિનો માર્ગ સદગુરુ મહારાજે દેખાડી દીધો. આવા મોક્ષ માટે બધા મુમુક્ષ જીવો આની જિજ્ઞાસા કરી રહ્યા છે, પણ ગુરુ મહારાજની દયા થાય અને એમના વચન પ્રમાણે હાલવું પડે, કારણ કે આ વચન મોટામાં મોટું છે. જે સદગુરુ મહારાજે નિરાયત મહારાજે નક્કી કરાવીને નામ કીધું, જેને નિજ નામ કહેવામાં આવે છે. રામદેવજી મહારાજે હરજીને કીધું કે હે હરજી, સતની આગળ બીજું કાંઈ નથી. સતિયા થઈને તમે સતમાં ખેલો, સતની સદા છે સવાઈ. બાળીનાથ ચરણે બોલ્યા સીધે રામદેવ, સતની આગળ નથી બીજું કાંઈ. આ સત સદગુરુ મહારાજે ઓળખાયું છે, જેને નામ કહેવામાં આવે છે, જેને કબીર સાહેબે નક્કી કરાવીને કહી દીધું સતનામ સાહેબ. સત છે એ જ નામ છે અને એ જ સાહેબ છે, જેને ગંગા સતી પાનબાઈએ વચન કીધું. કચ્છની માલિકો દાદા મેકરણ થઈ ગયા, જેને જીનામ કીધું. આવા બધા સંતોએ વાત કરી છે, પણ વાત એક જ ઘરે લઈ જાય જેને નામ કહેવામાં આવે છે. પણ જાજુ સત્સંગને જાજુ સાંભળીએ એટલે આપણને એવું થાય કે આ સાચું છે, આ સાચું છે, પણ જે ગુરુ મહારાજે આપ્યું એ નામ એક જ સાચું. બાકી તો આ બધું સમજાવવા માટે થઈ અને જુગતી અને વાણીનો વિસ્તાર છે, અને જેને શબ્દજાળ કહેવામાં આવે છે. આ શબ્દજાળની માલિકો તો ગુરુનો પૂરો બંધો એ જ નીકળીએ કે નહીંતર કંઈક હલવાણા છે હજુ. આવી શબ્દની જાળ છે. આ શબ્દજાળ સાંભળ્યા પછી પાનબાઈને એવું થયું કે આ હું કહળસંગ બાપુ અને ગંગા સતી મા પાસે બેઠા બેઠા કાયમ સાંભળું છું, તો મને આ સમજાય કેમ નહીં? તો પાનબાઈ પૂછે છે અને ગંગા માને કહે, શું કહે છે? એ છૂટા છૂટા તીર અમને મારો મારે બાયજી રે, અમથી સૈયારે નવ જાય. કલેજાય મારા જોને વિંધી જો ને નાખ્યા બાઈજી, સાતી મારી ફાટું ફાટું થાય. એજી સાતી મારી ફાટું ફાટું થાય, સાતી મારી ફાટું. હે બાઈજી, આ છૂટા છૂટા તીર મારો છો, ઘડીકમાં કહો છો આ છે, ઘડીકમાં આ છે, પણ મને કંઈ સમજાતું નથી કે છૂટા છૂટા તીર અમને મારો માં બાઈજી, અમથી સયા ન જાય. આ કલેજા અમારા ઘાયલ કરી નાખ્યા કે વીંધી નાખ્યા, અને સાતી હવે ફાટું ફાટું થાય. ત્યારે ગંગામાં થોડા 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 મુસ્કુરાય છે કે આ પાનબાઈને જો લટકું લાગ્યું એ. અને ત્યારે એ ગંગામાં પાનબાઈને સમજાવે છે કે સાંભળો પાનબાઈ, હજુ તો આ બધી વાતો સાંભળી છે કે તો એ બાણ રે લાગ્યા ને હજુ વાર છે રે પાનબાઈ, બાણ રે લાગ્યા રે હોય તો બોલાય નહીં ને. સુરતાર જની સુરતારે ચડે આસમાનમાં, એજી દેહની દશા રે મટી જાય, આવી દેહની દશા રે મટી જાય દેહની. હે પાનબાઈ, બાણ લાગ્યા ને તો હજુ વાર છે. બાણ લાગ્યા હોય ને તો પછી અહીં તાળું લાગી જાય. બાણ લાગ્યા પછી બોલાય નહીં પાનબાઈ, અને સુરતા ચડે આસમાને, અને પછી આ દેહની દશા મટી જાય. હમણાં આપણે આગળ વાત કરી કે આ ગાંડાની વણજાય, એમ ગાંડા બની જવાય ભલામણા. આ પાંચ તત્વનો દેહ છે, એમાં જેને કહેવાય બોલી રહ્યો છે, હાલી રહ્યો છે, બોલાવી રહ્યો છે, આને જાણ આ તમે જે જાણો છો એ તમને જાણવાવાળો કોણ છે? એ મારા સદગુરુ મહારાજની ઓળખાણ કરાવી. અને ગંગા સતી પાનબાઈના બાવન ભજન છે, એમાં પૂરી ઓળખાણ મેકી છે. પણ જેને શબ્દો સમજાય એને ઓળખાણ થાય. તો હવે રાજુભાઈને જય ગુરુ મહારાજ કરવી, કારણ કે આપણે જેટલો આપણને ગુરુ મહારાજે દયા કરી એટલો આપણે આનંદ કર્યો. બોલો સદગુરુ મહારાજની જય,
સરસ રમેશ મહારાજે આપણને પૂરેપૂરો એમનો અનુભવ અને આપણને દાસ સત્તારની વાણીમાં જે કાંઈ સમજાયું, ખરેખર લક્ષ્ય રાખીએ તો આપણા જીવનમાં ઘણે બધો બદલાવ થાય છે. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય.